D N T V, a leading local news channel of Vadodara.
સંખેડા દશાલાડની વાડી ખાતે શાકોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજીની ઉપસ્થિતિમાં શાકોત્સવની ઉજવણી કરવામાં આવી. સંખેડા અને આસપાસના ગામોના હરિભક્તો ઉજવણી દરમિયાન હાજર રહ્યા હતા. સંખેડા ખાતે શાકોત્સવની ઉજવણી પ્રસંગે પધારેલા ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજનું સંખેડા ગામની ફાગુડે સ્વાગત કરાયું હતું. હરિભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. શોભાયાત્રા સંખેડા નગરના રાજમાર્ગો પર ઘૂમી હતી અને દશાલાલની વાડી ખાતે પહોંચી હતી. અત્રે સત્સંગ સભા યોજાઈ હતી, જેમાં ભાવિ આચાર્ય નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા.
તરફથી એક લાખ રૂપિયા આપણા આજે દિવ્ય મંદિરની અંદર પ્રાપ્ત થયા છે. તાલીઓના થકી આપણે વધાવીએ. અને એવું નથી પાછું સંખેડાવાળા એકલા જ બોલે એવું નથી પાછું. હા, આ કાયદો પાછો બધાને લાગુ પડે. હા, કોઈને
બંસીભાઈ આવો. રોમિતભાઈ નીકળી ગયા. હવે આપણે આ કાર્યક્રમમાં
સાંજે ચારથી.
સર્વે હરિભક્તોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. ભગવાન સ્વામિનારાયણે આજથી બસો વર્ષ પૂર્વે લોયાની અંદર એક દિવ્ય શાકોત્સવ કરી પોતાના ભગવાનપણાના ઐશ્વર્યના દર્શન કરાવી અનંત જીવાત્માના કલ્યાણને અર્થે મહારાજે એક દિવ્ય લીલા કરેલી. એની સ્મૃતિની અંદર પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર લક્ષ્મીનારાયણ દેવ પીઠાધીશ્વર આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞા અને આશીર્વાદથી સંખેડા વિસ્તારના તમામ ભાવિક ભક્તોએ સુંદર આયોજન અહીંયા સંખેડા મુકામે કરેલું અને આજના દિવસે હજારો હરિભક્તોએ અહીંયા સત્સંગ, કથા વાર્તા અને મહાપ્રસાદનો લાભ લઈને ધન્ય બન્યા. આજે દરેકને આ વિસ્તારની અંદર ભગવાન ખૂબ સુખિયા રાખે અને એનું શુભ ફળ બધાને ખૂબ સુંદર પ્રાપ્ત થાય. સર્વે ભવંતુ સુખીના, સર્વે સંતુ નિરામયા. દરેકને સ્વાસ્થ્ય અને શરીરની સુખીતા પ્રાપ્ત થાય, ભગવાનની ભક્તિ પ્રાપ્ત થાય એવી ભગવાનના ચરણારવિંદમાં પ્રાર્થના કરી આપ સૌને અંતરના આશીર્વાદ આપીએ છીએ.